એક મસ્ત વાર્તા. એક વખત એક કરાટેમાં ખૂબ હોશિયાર અને ખૂબ પ્રતિભાશાળી એક એવો સ્પર્ધક જે કોઈ દિવસ નહોતો હાર્યો, એ એક વખત હાર્યો. અને લોકો તેને મજા આવે એમ કહેવા લાગ્યા, એને નો એવા શબ્દો કહેવા લાગ્યા અને એની જેટલી કારકિર્દી હતી એના પર બધા કીચડ ઉછાળવા લાગ્યા. એટલે પોતે નિરાશ થઈ ગયો અને પોતાના ગુરુ પાસે આવે છે અને બધી વાત કરે છે અને કહે છે કે બધું નાશ પામી ગયો, તો હું શું કરું એમ. ગુરુ ખૂબ હોશિયાર હતા. એને પોતાના શિષ્યને બાજુમાં બેસાડ્યો અને કહ્યું કે મને કે આ કેટલાની નોટ છે? શિષ્ય કહે છે 200ની. હવે એ કે 200ની, હવે 200ની, હવે 200ની જ, હવે 200ની જ. તો તું મને જણાવ, આ નોટને ગમે તેમ વાળીએ તો પણ આની કિંમત ઘટે છે? નથી ઘટતી ને? તો તું એક વખત ખાલી મેચ હારી જા તો તારું જીવન થોડું વ્યર્થ થઈ જાય, તારી કિંમત થોડી ઘટી જાય. એ તો એક મેચ હાર્યો, જિંદગી થોડો હાર્યો. તું પ્રયત્ન કર, તું જીતીશ અને તું ખૂબ આગળ જઈશ. તો શીખ, આપણું કંઈક આ શિષ્ય જેવું જ છે. કોઈ એક વખત આપણને કંઈ કહી દે અથવા તો આપણે એક જગ્યાએથી નાસીપાસ થયા હોય તો જિંદગી ન થાય દોસ્ત. એક જગ્યાએથી નિરાશા પ્રાપ્ત થઈ, બાકી આપણી કિંમત તો આપણે જ નક્કી કરવાની ને આપણી કિંમત એવી ને એવી જ રહેવાની છે, એમાં કોઈ ફેરફાર નથી થવાનો. વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. Thank.